ધોળકા ખાતે બનેલ 7 માસની બાળકીના અપહરણના કેસ શોધી કાઢી બાળકી સાથે આરોપીઓને ઝડપી પાડતી અમદાવાદ ગ્રામ્ય પોલીસ. તારીખ 30ના રોજ ધોળકા ટાઉન ખાતે પાર્શ્વનાથ સર્કલ પાસે શ્રીરામ કોમ્પ્લેક્સના કમ્પાઉન્ડમાં કલીકુંડ ખાતે રહેતા ફરિયાદી ભોગ બનનાર બાળકીના પિતાએ 7 માસની દીકરીને કોઈ અજાણ્યા ઈસમોએ કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયેલાનો ગુન્હો ધોળકા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા ધ્યાનમાં લઈ ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી તથા અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધ્યક્ષ ઓમપ્રકાશ જાટ દ્વારા ગુનાને શોધી કાઢવા માટે એલસીબી, એસઓજી, ધોળકા ટાઉનની અલગ અલગ ટીમ બનાવી બાળકીને શોધી લાવવા કડક સૂચના આપી હતી. ધોળકા નાયબ પોલીસ અધ્યક્ષ પ્રકાશ પ્રજાપતિના માર્ગદર્શનમાં એલસીબી, એસઓજી તેમજ સ્થાનિક ધોળકા પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી બાળકીને શોધી કાઢવા માટે તજવીજ હાથ ધરાઈ હતી. એલસીબીના હેડ કોન્સ્ટેબલ કૃષ્ણસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિશાલને હ્યુમન સોર્સથી ચોક્કસ માહિતી મળતા ટેકનિકલ મદદના આધારે આરોપીની શોધખોળ કરી આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ઔરંગાબાદ પોલીસની મદદથી આરોપીને પકડી તેઓને ઔરંગાબાદથી ધોળકા પોલીસ સ્ટેશન ખાતે લાવી ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો. બાળકીને સુરક્ષિત રીતે પરત લાવી તેમના માતા પિતાને સોંપી હતી. જે મામલે આરોપી મનીષા મહેશભાઈ સોલંકી, બિનલ પ્રફુલભાઈ સોલંકી, જયેશ ત્રિકમભાઈ બેલદાર અને સિદ્ધાંત ઉર્ફે સમાધાન કેવલરાજ જગતાપ, મહેશ ગોવિંદભાઈ સોલંકીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
30 તારીખના ધોળકા ટાઉનમાં સવારે 7એક વાગ્યા જો છે અમારા પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો કે મારી એક નાની બાળકી છે 7 મહિનાની, એને કોઈ લઈ ગયો છે. મતલબ છે આ જે નાની બાળકી હતી તો એની ઇન્ફોર્મેશન તાત્કાલિક જે ત્યાંના જે પીઆઈ છે જેડી ડાંગરવાલા, એમણે તાત્કાલિક મને ઇન્ફોર્મ કર્યો ઓર એની ગંભીરતાને જોઈને અમે જુદી જુદી ટીમો બનાવી હતી. અને એમાં બે શક્યતા થઈ શકાય હતી કે ભાઈ એમ તો કોઈ ચાઇલ્ડલેસ કપલ એમને લઈ ગયો હોય યા પછી જે ભીખ માંગતી જે ટોળકી છે એ કોઈ એને અપહરણ કરીને લઈ ગયું, એવી બે શક્યતા આધારે અમે એમાં તપાસ ચાલુ કરી. ઓર આ પછી ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિની અધ્યક્ષતામાં ચાર ટીમો જુદી જુદી બનાવી હતી. એક એલસીબીની, એક એસઓજીની, એક ધોળકા ટાઉનની અને એક એને ધોળકા ડિવિઝનની ટીમ હતી. એ ચારો ટીમ જુદી જુદી ડાયરેક્શનમાં જઈને 100થી વધારે સીસીટીવી ચેક કર્યા હતા અને બાકી તમામ જે ટેકનિકલ એનાલિસિસને મારફતે અમે એક બાઇક આઈડેન્ટિફાઈ કરી. આ બાઇક આઈડેન્ટિફાઈ કરીને બાઇકને ટ્રેસ કરીને પછી એ ત્યાંના આ બાઇક કોની હતી આ અને માહિતી મળી. ઓર ત્યાંના જે અમારા વિશાલ કરીને એલસીબીમાં અમારા એક કોન્સ્ટેબલ છે, એને એક લોકલ બાતમી મળી કે આ બાઇક કોની છે ઓર એને આધારે એને પૂછપરછ કરી તો અમને ખબર પડી કે જો આમાં એક મનીષા નામની એક લેડી છે ઓર એને સાથે એક બિનલ નામની લેડી છે. એ બંને એકબીજાની ફ્રેન્ડ હતી ઓર એ ત્યાં બાળક ચોરીને લઈ ગયા હોય યા બાળકનું અપહરણ કરીને લઈ ગયો હોય એવી શક્યતા છે. તો એને આધારે અમે ટેકનિકલ એનાલિસિસ કરીને એનો નંબર મેળવ્યો ઓર એની લોકેશન ત્યાં ઔરંગાબાદ હતી. ઓર પછી ત્યાં ઔરંગાબાદની crime બ્રાન્ચ છે એને જોડે અમે સંકલન કરીને ત્યાંથી જો એ એને બંને લેડીઝને ત્યાંથી ઉપાડી હતી. પછી એને સાથે એક જયેશ નામનો એક છોકરો હતો, એને પણ ત્યાંથી અરેસ્ટ કર્યો હતો. પછી અમારી ટીમ ત્યાં પહોંચીને એ જે બાળક જેને ડિલિવર કરવાનો હતો એ વચ્ચેનો એક એજન્ટ છે જેનું નામ સમાધાન જગતાપ, જે મૂળ નાસિકનો છે, એને પછી ત્યાંથી એને પણ અરેસ્ટ કર્યો હતો. એટલે ટોટલ 4 લોકોને લઈને અમારી ટીમ ઔરંગાબાદ જે crime બ્રાન્ચ હતી એને મદદથી પછી અત્યારે 4 લોકોને અરેસ્ટ કર્યા છે. પછી એની પૂછપરછમાં જે આખી ડિટેલ સામે આવી કે મનીષા જે હતી આ પહેલાં એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી ધોળકામાં. પછી 2021થી જો આ એગ ડોનર રીતે જો કામ ચાલુ કર્યો હતો. તો આ જુદા જુદા આઈવીએફ સેન્ટરમાં across the country, Tamil Nadu, Mumbai, Madhya Pradesh, Hyderabad, એ બધી જગ્યાએ એગ ડોનેટ કરતી હતી. એને એગ ડોનેટ કર્યા સાથે સાથે બીજા જુદા જુદા જે એગ ડોનર હતા એને પણ જો એને પણ કલેક્ટ કરવાનો કામ કરવાનો હતો એમનો. પછી આ જે મનીષાને સાથે એક બિનલની એને જોડે ફ્રેન્ડશીપ થઈ હતી. જો બિનલ પણ શરૂ શરૂમાં જે એક બે વખત એગ ડોનેટ કર્યો હતો ઓર એ બંનેની દોસ્તીને આધારે પછી થોડા દિવસો પહેલી એ પ્લાન કર્યો હતો કે અમે જે છે આ એને કોઈ બહાર જે છે ત્યાં જે બાળક સૂતા હોય કે ભાઈ આ એક બાગરિયા કમ્યુનિટી ત્યાં એક પરિવાર ત્યાં રહેતો હતો જે બહાર રોડ સાઈડ વેન્ડર જે ફુગ્ગા વેચવાનો, જે રમકડા વેચવાનું જે કામ કરતા હોય, એનો એક પરિવાર ત્યાં બહારના ભાગે સૂતો હતો. ઓર એના બાળકને જોઈને એને વિચાર આવ્યો મનીષાને કે જો આ બાળકનો કિડનેપ કરી શકાય અને એ બાળકને પછી જો આપણે કોઈ ચાઇલ્ડલેસ કપલને વેચી શકાય છે. પછી ત્યાંથી એ બંને જે છે એ પ્લાનિંગ કર્યો હતો. એને આ પ્લાનિંગમાં પછી જયેશને સામેલ કર્યો. જયેશ ત્યાંથી આવીને એ ત્રણો લોકો 4-5 દિવસ ત્યાં રેકી કરી હતી ઓર 4-5 દિવસ ત્યાં રેકી કરીને ફાઇનલી 30 તારીખને ડિસાઇડ કર્યો કે જો એ ત્યાંથી બાળકને કિડનેપ કરવાનો છે. તો એ બાળકને લઈને એ જયેશ, મનીષા અને એ બિનલ એ ત્રણો જે છે એ અહીંયાથી અમદાવાદ આવ્યા ઓર અમદાવાદથી ઔરંગાબાદ પહોંચ્યા. અને ઔરંગાબાદમાં એના એ જે બાળકને લેવા માટે જે વચ્ચે જે એજન્ટ હતો, આ એજન્ટ સમાધાન ઉર્ફે સિદ્ધાંત જગતાપ, એ આ બાળકને લેવા માટે આવ્યો હતો. ત્યાં સુધી અમારી ટીમ ત્યાં પહોંચી ઓર એ બાળકને સકુશલ અમે રિકવર કર્યો ઓર એની મધર પણ અમારે સાથે હતી. તો અત્યારે બાળક જે છે આ એકદમ સ્વસ્થ છે. અને હવે આ જે આખો પ્રકરણ છે એમાં આ બાળક કોને ડિલિવર કરવાનો હતો અને એમાં કોનો કોનો જે કોની કોની કોણ કોણ લોકો સંડોવાયેલા છે એ તમામ પ્રકારની જે અત્યારે અમે આ આખી ગેંગ જે એની માહિતી અમે અત્યારે ભેગા કરવાનું કામ અમારો ચાલુ છે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.